શું અમેરિકામાં વસતા લાખો ભારતીયોનું અમેરિકન ડ્રીમ એક દુઃખદ સ્વપ્નમાં ફેરવાઈ શકે છે? શિકાગોમાં જ્યાં પણ ગુજરાતીઓની ધબકતી વસ્તી છે, ત્યાં આજે ફોનની ઘંટડીઓ રણકી રહી છે. વોટ્સએપ ગ્રુપમાં એક જ ચર્ચા છે: શું હવે આપણું ભવિષ્ય સુરક્ષિત છે? આ ડરનું કારણ છે એક કાલ્પનિક પણ સંભવિત ખબર. ડોનાલ્ડ ટ્રમ્પ શિકાગોમાં ફેડરલ મિલિટરી તૈનાત કરી રહ્યા છે, જે ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ એન્ફોર્સમેન્ટ એટલે કે આઈસીઈની ગાડીઓ આ વિસ્તારમાં પેટ્રોલિંગ કરતી દેખાઈ રહી છે. જેથી લાખો લોકોના મનમાં રહેલો એક સળગતો સવાલ છે. આ કોઈ સામાન્ય રાજકીય ફેરફારની વાત નથી. આ વાત છે પરિવારોના વિખેરાઈ જવાની, વર્ષોની મહેનત પર પાણી ફરી વળવાની અને એક અજાણ્યા ભવિષ્ય તરફ ધકેલાઈ જવાની. આજે આપણે વિશ્લેષણ કરીશું કે જો આ ડર હકીકત બને તો તેની આપણા ગુજરાતી અને ભારતીય સમાજ પર કેવી વિપરીત અને ઊંડી અસરો પડી શકે છે. શું તમે તૈયાર છો એ સત્યનો સામનો કરવા માટે? આક્રમક ઇમિગ્રેશન નીતિ લાગુ કરે તો તેની સૌથી પહેલી અને સીધી અસર એવા લોકો ઉપર થશે જેમની પાસે સંપૂર્ણ દસ્તાવેજો નથી. હજારો ગુજરાતીઓ અને ભારતીયો એવા છે જેઓની વિઝા અવધિ પૂરી થયા પછી પણ અમેરિકામાં રહીને સંઘર્ષ કરી રહ્યા છે. આઈસીઈની આક્રમક કાર્યવાહીનો અર્થ એ છે કે કોઈ પણ સમયે ગમે ત્યાં, ઘરે, કામ પર કે પછી મંદિર જેવી સામુદાયિક જગ્યાઓ પર દરોડા પાડી શકે છે. ધરપકડ અને દેશ નિકાલની પ્રક્રિયા ઝડપી બનશે. આનાથી પરિવારો વિખૂટા પડી જશે. જે બાળકો અમેરિકામાં જન્મ્યા અને તેમના નાગરિક છે, તેમના માતા પિતાને દેશ નિકાલ કરવામાં આવી શકે છે, જે એક મોટી માનવીય કટોકટી સર્જશે. જે લોકો H one B visa, green card કે અન્ય કાયદેસરના દસ્તાવેજો પર છે, તેઓ પણ આ માહોલથી પ્રભાવિત થશે. રેશિયલ પ્રોફાઇલિંગ વધવાની શક્યતા છે, જ્યાં માત્ર દેખાવ કે મૂળના આધારે શંકાસ્પદ રીતે જોવામાં આવે. વિઝા રિન્યુઅલ અને ગ્રીન કાર્ડની પ્રક્રિયા વધુ જટિલ અને કડક બની શકે છે. નોકરીદાતાઓ પણ નવા ઇમિગ્રન્ટ્સને નોકરી આપતા ડરશે. આમ કાયદેસર હોવા છતાં એક સતત ડર અને અનિશ્ચિતતાનો માહોલ રહેશે. આપણા ગુજરાતી સમાજની ઓળખ તેમના વેપાર ધંધા છે. મોટેલ, ગેસ સ્ટેશન, રેસ્ટોરન્ટ અને સ્ટોર્સ. આઈસીઈના દરોડા માત્ર કર્મચારીઓ પર જ નહીં પણ માલિકો પર પણ થઈ શકે છે.
જો કોઈ માલિકના કર્મચારીના દસ્તાવેજોમાં નાની ભૂલ પણ જણાય તો તેના પર પણ ભારે દંડ અને કાનૂની કાર્યવાહી થઈ શકે છે. આ ડરને કારણે ઘણા નાના વેપારીઓ પોતાનો ધંધો સમેટવા માટે મજબૂર બની શકે છે. શિકાગોમાં મિલિટરી ઉતારવાની વાત ટ્રમ્પની વિચારધારાની વાસ્તવિકતા દર્શાવે છે. આવી આક્રમક નીતિઓ માત્ર કાયદાનું પાલન કરાવવા પૂરતી સીમિત નથી રહેતી, તે સમગ્ર સમાજના સામાજિક, આર્થિક અને માનસિક સ્વાસ્થ્ય પર ઘા કરે છે. તે વર્ષોથી બનેલા વિશ્વાસને તોડી નાખે છે અને અમેરિકન ડ્રીમ પર એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન લગાવી દે છે. તેથી સાચી માહિતી મેળવવી, પોતાના કાનૂની અધિકારો વિશે જાગૃત રહેવું અને એક સમુદાય તરીકે સંગઠિત રહેવું અત્યંત આવશ્યક છે. દોસ્તો, અમેરિકામાં રહેતા ગુજરાતીઓને વિનંતી છે કે તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો અમને મેલ કે મેસેજ દ્વારા મોકલાવો. UJJAS TV તમારો અવાજ બનશે. લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમેરિકામાં વસતા આપણા ગુજરાતીઓને શેર કરજો. આભાર.